નિયમ કોને કહેવાય? કે જેનું પાલન કરવામાં આવે તો આપણું કલ્યાણ થાય, આપણામાં ભગવાનની ભક્તિ, સાત્વિકતા, સંયમ, સદાચાર અને સંસ્કાર આવે. એ બધા નિયમો છે. યોગના આઠ અંગ છે. એમાં પહેલું યમ એટલે સંયમ, પછી આવે છે નિયમ. યમ દસ પ્રકારના છે અને નિયમ પણ દસ પ્રકારના છે, એમ Jay મહારાજે લક્ષ્મણદાસજી મહારાજને બતાવ્યું છે. તો એ જે દસ નિયમો છે એને માટે કહ્યું કે દસ નિયમોની અંદર છે એક તો શૌચ એટલે પવિત્રતા. આપણામાં નૈતિકતા હોવી જોઈએ, પવિત્રતા હોવી જોઈએ. બહાર નાહીએ ધોઈએ છે, કપડાં તો સ્વચ્છ પહેરીએ છીએ, પણ મન ગંદુ હોય, મેલું હોય તો ગંદા ખોટા વિચારો ખરો છે ને, આવે છે ને ગંદા વિચારો આવે તો કોઈને ગાળો ભણવાની, કોઈને જોડે ઝઘડવાનું, કોઈને મારામારી કરવાની, આવું બધું થાય ને. હા, એ બધા એ બધા ગંદા વિચારો કહેવાય. અને કોઈ પણ જાત એવા ગંદા વિચારોથી બહાર રહેવું એનું નામ છે શૌચ, પવિત્રતા. દાંતણ કરવું, કપડાં રોજ ધોયેલા પહેરવા, વાસી નહીં, ગંદા નહીં, નાવું ધોવું, આ બધું જ એ શૌચ. અને એની અંદર પવિત્રતા એટલે રોજ જ્યારે પણ શૌચ જાઓ, ટોયલેટ કહેવાય જેને, એ કહો છો ને શૌચ. શૌચ એટલે હાથ પગ ધોવાના. આમ તો સ્નાન કરવું પડે, પણ હાથ સાબુથી ત્રણ વાર ડાબો હાથ ધોવાનો, ત્રણ વાર જમણો હાથ ધોવાનો, પછી બંને હાથ ભેગા કરીને ધોવાના. આ અમને જાનકીદાસ મહારાજે શીખવાડેલું. એટલે એ છે શૌચ. લઘુશંકા કરવા માટે જઈએ, શું કહો છો, યુરિન કહો છો ને, બાથરૂમ કહો છો, એ લઘુશંકા અને સંસ્કૃતમાં લઘુશંકા કરવા ગયા કહેવાય. ત્યારે પણ હાથ પગ તો સાદા પાણીથી ધોવાના છે. આનું નામ છે શૌચ. દાંતણ સાફ, મોઢું સાફ રાખીએ, મોઢું ગંધાવું ના જોઈએ, પરસેવો ગંધાવો ના જોઈએ.
પેટ પણ સાફ થવું જોઈએ, ટોયલેટ સરસ રીતે સાફ થાય તો જ તમે સાજા રહેશો, નહીતર માંદા પડશો, રોગો આવશે. એટલા માટે એ નિયમ એક નિયમ નંબર પહેલો કે મેં હંમેશા પવિત્રતા રાખવી. પછી કામ કરવું, તો કંઈ પણ કામ કરો, ભજન કરો, જપ કરો, વાંચો, લેસન કરો, ભણો, એટલે કંઈક ને કંઈક શૌચ, પવિત્રતા, કર્મ, એટલે માનસિક રીતે પણ ગંદા બીજા ખોટા વિચારો નહીં કરવાના. અને ક્યાંક જપ કરો. તમે બધા માળા તો લઈને આવો છો, પણ જપ કેટલો કરો છો? આમ બતાવવા ખાતર ફેરવો છો, પણ માળા ફેરવતા નથી. નહીં, આવો માળા આપી છે તમને, કોઈ કોઈ વાર નહીં ચાલે. જપ જપ કર્યા કરવાના ને કર્મ કરવાનું, એટલે નિત્ય નિયમ પણ કરીએ, સાથે ધ્યાન, આસન, પ્રાણાયામ, વ્યાયામ, આવી રીતે સ્વાધ્યાય પણ કર્મ કરવું. કંઈક સારું કામ કરવું પડે, એમને એમ બેસી રહેવાનું નહીં. જેથી બીજો નિયમ છે સંતોષ. ક્યારે પણ કોઈ પણ વસ્તુમાં લડવા ઝઘડવાનું નહીં. જે કંઈ હોય એના માટે સંતોષ રાખવો પડે. ખાવાની અંદર પણ સંતોષ, હે પ્રાર્થના પૂજા પણ નિત્ય નિયમ રોજ કરવાનો, એની સાથે ભક્તિ પણ કરવાની. કઈ સ્વાધ્યાય, આ સ્વાધ્યાય રામાયણનો સ્વાધ્યાય કરીએ છીએ, રામાયણનો પાઠ થાય છે, સ્વાધ્યાય. સારા ગ્રંથોનું વાંચન કરીએ તો સારા સંસ્કાર મળશે, નહીતર ખોટા સંસ્કાર, ગંદા સંસ્કાર મળશે, જીવન ખતમ થઈ જશે, નકામું બગડી જશે. અને સરસ વસ્તુ હોય તો ખાવાની ગમે ને, બગડી ગઈ હોય તો ફેંકી દેવાની ગમે ને. કપડાં ગંદા હોય તો પહેરવાના ગમશે? તો એ રીતે આપણા જીવનની અંદર હંમેશા પ્રાર્થના, પૂજન, ભક્તિ તો કરવાની જ, સ્વાધ્યાય કરવાનો, વાંચન, સારા પુસ્તકોનું વાંચન કરો. સારા બુક નહીં, પુસ્તક, ગ્રંથ. જ્યારે તમે બુક બોલો ને એટલે એનું ગ્રંથનું અપમાન કરો. આ બુક બુક નથી, એ પવિત્રતા જાળવવાની છે.